ચીઝથી ભરપૂર, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેક એન્ડ પાઇનેપલની રેસીપી તમારી માટે લઈને આવી છું. જોઈને જ મોઢામાં પાણી તો આવી જ ગયું હશે. તો આ રેસીપી ટ્રાય કરજો, બહુ સરસ બને છે, ડિલિશિયસ બને છે અને એકવાર બનાવશો તો બાળકો રેસ્ટોરન્ટ જવાનું ભૂલી જશે. અને રેસીપી પણ એકદમ ઇઝી રીત સાથે તમારી સાથે શેર કરું છું, એટલે તમે પણ તેને ઇઝીલી ઘરે ફટાફટ તૈયાર કરી શકશો. તો restaurant style cheesy mac and પાઇનેપલની recipe પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેક એન્ડ પાઇનેપલ બનાવવા માટે મેં અહીંયા પાઇનેપલ પીસીસ લઈ લીધા છે. તો અહીંયા મેં ફ્રેશ પાઇનેપલનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જો ટીન પાઇનેપલ હોય તો તેનો ઉપયોગ તમે ડાયરેક્ટલી કરી શકો છો, પણ ફ્રેશ પાઇનેપલને આપણે આ રીતે પહેલાં કટ કરી લઈશું. અહીંયા ફ્રેશ પાઇનેપલને જો ડાયરેક્ટલી તમે મેક એન્ડ પાઇનેપલ રેસીપીના ઉપયોગમાં લેશો તો એ રેસીપી કડવી બની જતી હોય છે. એટલે આપણે તેને જે ટીન પાઇનેપલમાં સ્વીટ પાઇનેપલ હોય તેવા પાઇનેપલ ઘરે તૈયાર કરવાના છે. તો તેના માટે પાઇનેપલના મેં પીસીસ કર્યા છે. અહીંયા અડધો કપ ખાંડની અંદર એક કપ પાણી ઉમેરી અહીંયા આપણે એક ચાસણી તૈયાર કરવાની છે. આ જે ચાસણી છે તે કોઈ તારવાળી ચાસણી નથી બનાવવાની, ખાંડને સારી રીતે ઓગાળવાની છે અને આ ચાસણી આ રીતે ઉકળવા લાગે ત્યારબાદ આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈશું. ચાસણી એક વખત ઉકળી જાય એટલે ગેસને આપણે અહીંયા બંધ કરી દેવાનો છે અને તેની અંદર હવે આપણે આ પાઇનેપલના પીસીસ ઉમેરવાના છે. પાઇનેપલના આ પીસીસને આપણે ઉકાળવાના નથી, આપણે એકદમ ગરમ કરેલી ચાસણીમાં ઉમેરી લઈશું. ગેસ બંધ છે અને આને ઢાંકીને આપણે સાઈડ પર મૂકી રાખીએ. ગરમ ચાસણીમાં પાઇનેપલના પીસીસને આપણે અડધી કલાક માટે રાખીશું, ત્યાં સુધી આપણે બાકીની તૈયારી કરી લઈએ. તો અહીંયા કઢાઈની અંદર મેં સવા લીટર જેટલું પાણી એડ કર્યું છે અને તેમાં એક ચમચી જેટલું હું તેલ ઉમેરું છું. ત્યારબાદ તેની અંદર હું મીઠું એડ કરું છું, તો એક નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. અને હવે તેની અંદર મેક્રોની પાસ્તા એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, મારી પાસે આ મેક્રોની પાસ્તા છે, બે કપ જેટલા લેવાના છે. પાણી ઉકળી જાય ત્યારબાદ જ તેની અંદર આ મેક્રોની પાસ્તા ઉમેરવાના છે. પહેલાં પાણી ગરમ ના થયું હોય એ સમયે પાસ્તા ઉમેરી પછી તેને ગરમ નથી કરવાનું, ઉકળેલા પાણીમાં જ પાસ્તા ઉમેરવાના છે. આ રેસીપીમાં મેક્રોની પાસ્તાનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે જ્યારે આપણે વ્હાઈટ સોસ બનાવીએ તો એ વ્હાઈટ સોસ મેક્રોની પાસ્તાની અંદર ઉતરે છે અને એકદમ જ્યુસી પાસ્તા તૈયાર થાય છે. તો આ પાસ્તાને અહીંયા મેં એકદમ ગરમ કરેલા પાણીમાં ઉમેર્યા છે અને ત્યારબાદ આ પાસ્તાને મેં સાતથી આઠ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર બોઇલ કરી લીધા છે. કયા પાસ્તાને કેટલો ટાઈમ સુધી બોઇલ કરવું એ તેના પેકેટ ઉપર લખેલું જ હોય છે. પાસ્તા બોઇલ થઈ જાય એટલે એકદમ ચિલ્ડ વોટરની અંદર આપણે તેને ઉમેરી લઈશું, જેથી કરીને તેનું ટેમ્પરેચર એકદમ ડાઉન થઈ જશે અને પાસ્તા આપણા ઓવરકુક નહીં થાય અને સાથે જ પાસ્તા સ્ટીકી પણ નહીં બને, એકબીજા સાથે ચોટશે પણ નહીં. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં સાડા સાતસો એમએલ દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે વ્હાઈટ સોસ બનાવવાની છે, તો જે સોસ આપણે બનાવીશું એ દૂધ સાથે બનાવવાની છે અને દૂધને એક વખત સારી રીતે ઉકાળી લેવાનું છે. દૂધ આ રીતે ઉકળી જાય એટલે આ પેનને આપણે સાઈડ પર મૂકીશું અને કઢાઈની અંદર મેં અહીંયા ચાલીસ ગ્રામ જેટલું બટર એડ કર્યું છે અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે અઢી ટેબલ સ્પૂન મેદો એડ કરી લઉં છું. આ સમયે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મેઝરમેન્ટનું. જો તમે અહીંયા મેદો વધારે ઉપયોગમાં લેશો તો સોસ બહુ વધારે ઘટ્ટ બની જશે અને પાસ્તા અંદરથી જ્યુસી નહીં બને. એટલે બેથી અઢી ટેબલ સ્પૂન જેટલો મેદો આની અંદર ઉમેરી અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુઅસલી ચલાવતા જઈશું અને શેકી લઈશું. મેદાનો કલર થોડોક ચેન્જ થાય અને તેમાંથી સુગંધ આવવા લાગે એટલે આપણે તેમાં ગરમ કરેલું દૂધ ઉમેરવાનું છે. તો પહેલાં મેં થોડુંક દૂધ એડ કર્યું છે અને વિસ્કરની મદદથી હું તેને મિક્સ કરી લઉં છું. પછી ધીરે ધીરે કરીને આપણે થોડું થોડુંક દૂધ એડ કરતા જઈશું અને વિસ્કરની મદદથી તેને મિક્સ કરતા જઈશું. અને ત્યારબાદ મેં અહીંયા બધું જ દૂધ એડ કરી લીધું છે અને કન્ટિન્યુઅસલી આ રીતે હું ચલાવું છું તો બિલકુલ પણ લમ્સ નહીં પડે અને એકદમ સ્મૂથ વ્હાઈટ સોસ અહીંયા તૈયાર થશે. તો અહીંયા જો બિલકુલ પણ લમ્સ નથી પડ્યા અને આ મિશ્રણ આપણું તૈયાર છે. હવે આને આપણે ઉકાળવાનું છે. જેમ જેમ ઉકળશે તેમ તેમ આ જે સોસ છે એ ઘટ થતી જશે. હવે આ સોસની અંદર એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને અઢી ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું. mac and pineapple pasta જે આપણે બનાવીએ છીએ તે થોડાક સ્વીટ હોય છે અને તેમાં ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે અને અઢી ટેબલ સ્પૂન જેટલી જ ખાંડ ઉમેરવાની છે. બધું બરાબર મેં અહીંયા મિક્સ કરી લીધું છે. ત્યારબાદ ટેસ્ટ માટે અહીંયા હું થોડોક જાયફળ પાવડર એડ કરું છું, એક ચપટી જેટલો જ, તો થોડોક જ ઉમેરવાનો છે. આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ એડ કરી લઉં છું. આનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સ્વીટ મેક એન્ડ પાઇનેપલને સ્પાઇસી ટેસ્ટ મળે છે અને ટેસ્ટ એકદમ સરસ બેલેન્સ થાય છે. તો આ વ્હાઈટ સોસને મેં લગભગ અહીંયા ત્રણેક મિનિટ માટે ઉકાળી લીધી અને તમે જુઓ આ સોસ એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. આ સોસને વધારે ઘટ નથી કરવાની, કારણ કે આમાં આપણે મેક્રોની પાસ્તા એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ મેક્રોની પાસ્તા તમે જુઓ એકદમ સરસ છૂટા છૂટા છે, તો બધું પાણી મેં કાઢી લીધું છે અને હવે આપણે આ પાસ્તાને વ્હાઈટ સોસમાં એડ કરી લઈએ. ત્યારબાદ અહીંયા જે પાઇનેપલ આપણે ચાસણીમાં રાખ્યા હતા એ પાઇનેપલના પીસીસને આપણે ચાસણીથી અલગ કરીશું. ફ્રેન્ડ્સ, આ પાઇનેપલના પીસીસને ચાસણીમાં રાખવું થર્ટી મિનિટ્સ કમ્પલસરી છે અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે કરી શકો છો અથવા તમે પહેલેથી પણ આ ચાસણીવાળા પાઇનેપલ તૈયાર કરી શકો છો. તો ચાસણી કાઢી મેં પાઇનેપલના થોડાક પીસીસ આમાં ઉમેરી લીધા છે અને આપણે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને જે સોસ છે એ મેક્રોની પાસ્તાની અંદર ઉતરી જાય.
એક વખત પાસ્તા અને સોસ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર અડધો કપ ફ્રેશ ક્રીમ એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર હું પ્રોસેસ્ડ ચીઝ એડ કરું છું. તો બે ક્યુબ પ્રોસેસ ચીઝ આ રીતે ગ્રેટ કરીને ઉમેરવાની છે. ચીઝ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે પણ એડ કરી શકો છો. જેટલું ચીઝ તમને પસંદ હોય એ પ્રમાણે તમે આ રેસીપીમાં ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મેં મોઝરેલા ચીઝ એડ કરી છે અને અડધી ચમચી હું તેની અંદર બટર એડ કરું છું. તો બટર આ રીતે લાસ્ટમાં ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આ રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. થોડીક જ વારમાં આ ચીઝ જે છે આની અંદર મેલ્ટ થવા લાગે છે અને એકદમ ચીઝી વ્હાઈટ સોસ સાથે આપણા આ પાસ્તા અત્યારે તૈયાર છે. હજી આપણે તેને બેક કરવા માટે મૂકીશું અને થોડાક વધુ ચીઝી બનાવીશું. તો ગેસ બંધ કરી લીધું છે મેં અહીંયા અને અહીંયા મેં એક ઓવન સેફ ગ્લાસ બાઉલ લઈ લીધું છે, જેને બટરથી હું આ રીતે ગ્રીસ કરી લઉં છું અને તેની અંદર હું આ પાસ્તાને આ રીતે એડ કરી લઉં છું. તો અડધું બાઉલ આ રીતે ભરાઈ જાય એટલે આપણે પાઇનેપલના પીસીસ જે આપણે સ્વીટ બનાવીને રાખ્યા હતા તે આ રીતે વચ્ચે મૂકી દઈશું અને ઉપરથી આપણે પાસ્તા આ રીતે ઉમેરી લેવાના છે અને થોડોક મરી પાવડર આ રીતે આપણે સ્પ્રિંકલ કરી લઈએ અને ફરીથી આપણે તેની ઉપર થોડાક આ પાઇનેપલના પીસીસ આ રીતે મૂકી દઈએ. ઉપરથી અહીંયા મેં થોડાક રેડ ચીલી ફ્લેક્સ પણ આ રીતે સ્પ્રિંકલ કરી લીધા છે અને ત્યારબાદ મેં અહીંયા અડધો કપ મોઝરેલા ચીઝ લીધી છે, જેને ઉપરથી આ રીતે હું ઉમેરી લઉં છું અને બધા જ પાસ્તા ઉપરથી કવર કરી લઉં છું. તો મોઝરેલા ચીઝની સાથે આપણે અહીંયા પ્રોસેસ ચીઝ પણ આની ઉપર આ રીતે ગ્રેટ કરીને ઉમેરી લઈએ. તો પ્રોસેસ ચીઝનું એક ક્યુબ મેં આ રીતે ઉપર ગ્રેટ કરીને ઉમેર્યું છે. તમારે જેટલું ચીઝી બનાવવું હોય એટલું ચીઝ તમે આની ઉપર એડ કરી શકો છો. વચ્ચે પણ ચીઝ ઉમેરી શકાય છે, તેની લેયર બનાવી શકાય છે. હવે અહીંયા મેં અગારોનું થર્ટી એટ લીટરનું ઓટીજી લીધું છે અને તેનું ટેમ્પરેચર મેં અહીંયા સેટ કર્યું છે એકસો પચાસ ડિગ્રી. રોડ ફક્ત ઉપરની ચાલુ રાખવાની છે અને બાર મિનિટ માટે મેં તેનો ટાઈમ સેટ કર્યો છે. આ ઓટીજીને મેં પહેલાં પાંચ મિનિટ માટે પ્રીહીટ પણ કરી લીધું હતું અને હવે આપણે તેની અંદર આ બાઉલ મૂકી દઈએ, બંધ કરીશું અને બાર મિનિટ માટે હવે આપણે વેટ કરી લઈએ. તો લગભગ બાર મિનિટમાં જ આપણા આ mac and pineapple cheesy pasta તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, ઓવન પરચેસ કરવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આ પાસ્તા બાઉલને મેં બહાર કાઢ્યા છે. તમે જો, એકદમ cheesy hot mac and pineapple pasta ready છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. રેસીપી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.